હા, આછી બાત જાહું કહો.
આપણે એક યાદ આવ્યું.
હા.
તો રાહુલભાઈ અને મેહુલભાઈ અને ચંદ્રેશભાઈ બધા પેલા ઇકન છે જોનમાં.
હા હા. હા, બરાબર. હા હા.
એટલે અહીંયા બાળકો બધું બહાર પડ્યું છે.
એવું?
સ્ટિંગ લોક મારતા જ નહીં.
હા હા, બરાબર.
તો રાહુલ કન હતા.
હા, હેડો તાર.
પણ ખબર ના પડી લોકો.
પણ લાઈટો બાઈટો ચાલુ હોય, પહેલાં એક જણને ઓટો મારવા જવું પડે.
એ લાઇટ ઉપર આપણે જોતા છે ને તો 2 વાગે ગામ જઈએ એટલે લાઇટ બંધ હોઈ જાય એમાં.
હા, તો બરાબર. હા હા, 2 વાગ્યાના ગાળામાં જઈએ.
હારું હેલો.
એ
લાલભાઈ, તમે આ બે, અમે બે જોતા આવીએ.
હા. સારું,
બરાબર.
એ
બરોબર.
હા, અમે જોઈને આવીએ હો.
જગ્યા બગ્યા આવી ને તો ખંતે જાતે ખબર, કારણ લાઇટો બાઇટો બધું ચાલુ જ છે.
સારી છે પણ લાઈટો બાઈટો ચાલુ હોય, શું કરશું કહો?
એ તો આપણે 2 વાગે ગામ આવીએ એટલે બંધ થઈ લાઇટો.
હા, બરાબર. 2 વાગ્યાના ગાળામાં પહેલાં ચેક કરી લઈએ કઈ જગ્યાએ પડી છે, કઈ જગ્યાએ પડ્યા બાઈકો.
બાઇકો ચેવો પડે ઉભા જોવા દો. ઉભા બાઇકો જોઈ ગયું.
બાઈકો જોડે. હા, એક એક આ પડ્યું, એક પેલું પડ્યું.
એક આ પડ્યું, એક પેલું પડ્યું.
બરાબર.
હા, પેલું પડ્યું,
હા, એક એક પ્લેટિના હે ને એક સ્પ્લેન્ડર હે, સ્પ્લેન્ડર, બરાબર.
એક પેલું સ્પ્લેન્ડર. એટલે આવા પાછી
એમ કરીએ તો લાઈટ તો બંધ છે પણ બીજે ચાલુ હતો.
બીજો ચાલુ. ઉતરે ઉતરે હારી જા હવા.
હા, ઉતરેણ બુતરેણ સારી જશે આપણે.
એટલે ઉતરેનો ખર્ચો કાઢવો જ પડશે આપણે હવે.
ઉતરેણનો ખર્ચો કાઢવો પડશે.
એટલે અમે લાલભાઈ કહીએ કે થોડા 2 વાગે ગામ જઈએ આપણે.
હા હા, 2 વાગ્યાના ગાળામાં, બરાબર.
આવે એટલે ગા હેડો આપણે ભૂંજી એટલે ઘરે 2 વાગે એટલે
હા, એટલે ઘણા થોડું ઊંઘી લઈએ, આરામ બારામ કરી લઈએ, કાલનો ઉજાગરો.
કાલ પણ આપણે 16 વાગે પણ પકડાઈ ગયા હતા, હાથમાં આવી ગયા હતા.
હા, કાલ તો હાથમાં આવી ગયા હતા.
અત્યારે જોવું પડશે હવે.
અત્યારે જવું પડશે.
બેહો કાકા. લાલભાઈ,
હા,
લાલભાઈ, બાઈક તો જોઈને આવ્યા.
તમે બાઇકની જગ્યા સારી જોઈ છે, પણ અત્યારે લાઇટો ચાલુ છે ને એટલે અમે થોડા 2 વાગે ગામ ચાલુ કરીએ.
બરોબર. હમ. સારું.
એટલે તમને ખબર આ જાજી આપણે પકડી લે ચો હલવા.
હમ.
હા, કાલ
એ તો સાચી વાત જ છે ને.
અમે ચોરી ઉઠવા ચાલુ થઈ ગયું.
એ તો સાચી વાત જ છે ને.
હા, કાલ તો ખબર હે ને, કાલ તો પકડાઈ ગયા હતા પણ તોડી ઉડ્યા હતા આપણે.
કાલે આપણે પકડાઈ ગયા, આપણે ધોળી ઉડ્યા.
એ સાચી વાત, સાચી વાત.
હવે પછી અમે 2 વાગે ગામ જઈએ એટલે ગામ હુંજી આપણે.
ન કાલ તો
બરોબર.
ન કાલ તો માર ખાધા મરી ગયો.
હા, એ તો સાચી વાત જ છે ને.
આ તો જોઈ જોઈને જવું પડશે.
આજ તો જોઈ જોઈને જવું પડશે, જેમ કે કાલ પકડાના હતા એટલે કે આજ ફેર આવી તો
સારું. હમ.
એટલે ગમ નહીં જવું, આપણે બાજુ લે ગમ જ જવું.
બાજુલા ગામમાં જઈએ પણ.
પટી જાય હમણાં. હાર્દિક લેવા જવું પડશે. હાર્દિકભાઈ, ઓય,
હા, બોલો, શું કામ?
જન્મ નહીં આવવાનું ભલે કાન.
હોવા આવવાનું.
તો હેડો તમે, જમવા પટી જાય.
તમે આ જો, હું આવું પારો મારા છોકરાને લઈને આવું.
હા, હેડો.
હા.
ઓય, ઉઠ લે, ઉઠ કામ હું રહ્યો છે. આપણે જોનમાં જવાનું, તાર ખાવા નહીં આવું? આબુ હે કેરીઓ લો, હમણાં બધું હશે. ઓછું ખાઈ બાબા, જમ નહીં થાય પણ. હેડ.
એ.
લે મેહુલભાઈ, હેડો હેડો.
હા, હેડો.
લે પિયુષભાઈ, આબુ નહીં તમારે જોનમાં?
બોલો. ના માને બધું દાદા, હું રાખીશ તમારા ઘરનો જો.
સારું, આ છોકરાને તો મેલો ખાવા.
ના ના, હું જોઈ રહ્યો ઊંઘવા દો હાલ.
સારું હેડો, તમે તો આવતા નહીં, શું કરીએ?
હેડો, ચંદ્રેશભાઈ બોલાતા આઈએ.
અને મેહુલભાઈ લઈ લો.
ચંદ્રેશભાઈ, તમે ખાવા નહીં આવવાનું?
હા, હેડો, હું તૈયાર થઈને જ બેઠો. હેડો.
હાલો હેડો.
બધા કરતા વરલાડો મોટા. અરે મેહુલભાઈ, એક વાત કહું?
હા. હા.
જમવાનું શું હશે?
આ તો નવી નવી આઈટમ હશે ભાઈ.
નવી નવી પણ આમ તો હશે ને આમ.
હા.
જમવાનું શું હશે?
એટલે હું હવે હેડો હતા એટલે મને ખબર નહીં ત્યાંની વાત.
સારું હેડો.
મારી શિકોતર રાતે સપનામાં આવીને વાત કરી ગઈ કે આ દુનિયા ભલે ગમે એટલા મેણા મારે, તું ખાલી સાંભળ, એક એક મેણાનો જવાબ હું શિકોતર આપવા આવીશ અને તારો ચમકતો સિતારો.
2 વાગી ગયા હવે, હેડો.
2 વાગી જાય, હેડો.
હા, તાર લાગે.
હેડશું લાલભાઈ?
હા, મોઢું બંધ દો બે. મોઢું બંધ દીધું, હવે મુએ બંધ.
હા, બોલો.
દેખાવ ના દો કોઈ મોઢું ન પકડાઈ જાય, માં પડાઈ ગઈ પછી.
દેખાય છે મોઢું તો નહીં દેખાય, પણ આજુબાજુ જોઈને જવું પડશે હો. કાલની જેમ ઉતાવળ નહીં કરવાની. લાલભાઈ, તમને કહું, કાલ તમે તક પકડાઈ ગયા હતા, પછી અમે પકડાઈ ગયા.
હા, હેડો. જો ઘરે ઘરે હેડજો પણ જોઈને જાજો પા ને પકડી જાય ને.
અને અવાજ અવાજ પગનો કોઈ કરતા નહીં, બરાબર?
ત્યાં વાટે વાટે હંતે હંતે જવું પડશે ફરક.
હા, અંતે અંતે.
લાલભાઈ, તમે એટલે રહ્યા, હું બહાર જોતો.
સારું.
બાઈક તો પડે જ નહીં. એક બાઈક પડી, બીજી બાઈક પડી. હવે લાલભાઈ કઈ બાઈક ચોરી કરી દીધી. લાલભાઈ, બાઈક
હા.
હા, બોલો.
પડે, હેડો તાર.
હેડો.
પેલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જોઈ જોઈ હેડજો. આસ્તે આસ્તે હેડજો તમે. હું બાઈક લઈ લઉં, તમે પેલું લઈ લો.
હા
ચાલ ભાઈ, તમે બાઈક લઈ લો, આ બાઈક લઈ લો.
હા,
કોઈ ભાડે ના હોય.
લાલભાઈ, ધક્કો મારો, ધક્કો મારો.
એટલે હંગા તો ભરી ગયો.
એ હાલ નહીં આવે, લાલભાઈ રહો.
જવા દે, હેડો, આસ્તે આસ્તે જવા દેજો. લાલભાઈ, આ તમે સાયકલ લઈને આવી, સાયકલ કરજો.
લાલભાઈ, આ સાયકલ પડી લઈ લો, ખખડાવતા નહીં હો, અવાજ ના થાય.
આસ્તે આસ્તે લઈ લઉં. તમે આસ્તે આસ્તે લઈ લો, હું એકલો દોરી શકતો નહીં. સારું વધારે બધું બાઈક છે. ભાઈ ના તો સારી વાત છે. અરે હા,
લાલભાઈ, પહેલા હું જઉં, ભાઈ તમે આવો.
ગયો. લાલભાઈ કે તમે સાયકલ તમે.
તમે છે ને સાયકલ પહેલા ઘેર મૂકતા હો, હું હેડું, તમે આવો આપણી જગ્યાએ.
હા હા હા.
પેલા પિન્ટુભાઈ, આમાં ચાવી છે, ઉભા રહો, ધક્કો માર લો.
હે, હા, મારો તમે બેસી દઉં.
આમાં ચાવી જવું,
હા, મારો.
આમાં ચાવી મેં હાલ જ જોઈ.
હા, મારો.
કોઈને પાટણમાં મળ્યા, કોઈને બનાહમાં મળ્યા, કોઈને પાલનપુર મળ્યા, કોઈને ખેરાલુ મળ્યા, મને તો ભાઈબંધ મારા મેહોણા મળ્યા.
હા, કર લો, કર લો, પહેલા ફોન કર લો તમે.
હેલો, કેટલા હતા?
હા, બોલો બોલો. હાલ તો હું ઘરે હું, તમે ઘરે આવો હાલ તો.
હું તમારા ઘરે જ ઊભો બહાર.
અને હારું, અને બહુ બોલતા નહીં હો પાહા.
એ બહુ નહીં બોલતા, બાઇક લઈને આવ્યા એટલે અમે.
એ હારું, હાલ હાલ હડો.
સારું.
હા, આવી ગયા છે રાહુલભાઈ. આવી ગયા જો. રાહુલભાઈ, આ સાઈડ વાઠે આવે બાઇક લઈને, અમે વાઠે હતા નહીં. બાઇક લાવીનો ભાવ હોય છે તમે 50 ના હોય 80 હાલ દો.
50 આલુ. ના ના, 50 આલુ, 50 રાખો એટલા.
તો 60 રાખો ને, 50 રાખો.
ના, છેલ્લામાં છેલ્લા 55 આલો.
હા, 55.
હા, 55 રાખીએ.
હા,
હાલ તો મોઢું જ ખોલ દો.
કોઈ નહીં ને આટલા?
ના, કોઈ નહીં આટલામાં તો.
કોઈ તો નહીં, જોજો બા હો.
ના, આટલામાં તો કોઈ નહીં.
અરે નેટ નેટ કપડે ગમે લઈને આ બાઇક કરું.
હા
હા, હું તમને પછી પૈસા આલે ચાલશે?
હા, પૈસા અત્યારે આલો થોડા
પૈસા તો આલો ને થોડા ઘણા.
ના, અત્યારે તો નહીં.
ઘણા.
તો હવા કઈ આવજો તો.
હા, સવારે કરી આલે હું તમને.
હા તો
હા
હા,
હા, હેડો.
પિન્ટુભાઈ ઉભા રહો, ઉભા રહો, એક બાઈકની ચાવી આવી ગઈ. એક બાઈકમાં હતી ને એક બાઈકમાં નથી.
આવજો આવજો. કોઈ વાર ફોન ના કરતા બા કોઈ
હા હા,
હોવે, ઉપાધિ
ના, અમારા ઉપર દીધા.
સારું સારું.
થાય.
એટલે તાર બે બાઈક તો આવી ગઈ. હવે તાણ સવારે દિનાજીને વાત કરે ફોન. એટલે તને હું હવે ભૂલી જાઉં.
તમને શાનું શાક શાક સારું સારું ભાઈ?
મને તો પનીરનું શાક ભાવ્યું.
અને ભાઈ તમને?
મને તો બટાકાનું શાક ભાવ્યું આજ તો.
હા, આમ ભત્રીજા તને?
મને તો કાકા યાર પકોડી ભાવી.
મને તો રસ ભાવે, આ તો 10 પાલી પી ગયો હું તો.
મેં યાર બે પ્લેટો પકોડી ખાઈ.
એવું તું ઓછું ખાતો હોય તો
એ તો કાઢી.
કાઠિયાવાડ એ હજમ ખાસ નહીં ખા.
વાવાઝોડું.
બધા રમતા હતા જબર, આપણે જોવા રહ્યા નતું બધા.
હવે મોડું થતું હતું કે
થોડું ઘરે જોઈને આવતા રહ્યા, આપણે મોડા ઘરે રહ્યા નતું. હવે શું વાગો જો.
હવે વાર નહીં રાખવાની કે શું છે?
ઓહો.
એટલે
મારે એક તો બાઈક બહાર પડ્યું તો આવી મોય પડ્યું.
મારે બાઈક પડ્યું.
હા. હા, એક તો આ તો ઊંઘતો નહીં, ફોન જોજો કરે આખો દાડો.
હું ના જવું પડે, ખબર ના પડે.
શી ખબર, પણ સવારે ઉઠતું નહીં વહેલા.
ફોન ના જોવાય વધારે.
હારું હેડો, હું હવે જાઉં ઘરે.
હારું.
ભૂલભાઈ, અમે બે જઈએ ઘરે.
હા. હારું.
હા.